ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ પાર્ટીશન હોરર મેમોરિયલ ડે નિમિત્તે અમદાવાદ શહેરમાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં ભારત પાકિસ્તાનના ભાગલાની દુર્ઘટના અને તેની સાથે જોડાયેલી યાદોને શેર કરવાના ઉદ્દેશથી આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ પ્રેરક શાહ, મેયર પ્રતિભા જૈન, સ્થાનિક ધારાસભ્ય, કોર્પોરેશનના કોર્પોરેટર અને ઘણા પક્ષના કાર્યકરો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં ભાગલા દરમિયાન સામનો કરવામાં આવેલી મુશ્કેલીઓ અને દેશવાસીઓના બલિદાનને યાદ કરવામાં આવ્યું. વક્તાઓએ તો સમયના ઘટનાઓ વિશે માહિતી આપીને જણાવ્યું કે કેવી રીતે લાખો લોકોને પોતાના ઘર છોડવા પડ્યા હતા. પોતાના સંબોધનમાં પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું કે ભાગલાના દુઃખને ભૂલી શકાય નહીં, પરંતુ તેમાંથી મળેલા પાઠ આપણને એક થવા અને દેશની પ્રગતિમાં યોગદાન આપવા પ્રેરણા આપે છે. તેમણે યુવાનોને દેશની એકતા અને અખંડિતતા જાળવવાનો સંદેશ આપ્યો. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહેમાનોએ ભાગલાના સમયની ઘટનાઓ પર પ્રકાશ પાડ્યો અને પીડિતોની યાદમાં મૌન પાળ્યું. અંતે બધાએ રાષ્ટ્રની એકતા અને સમૃદ્ધિ માટે પ્રતિજ્ઞા લીધી. આ કાર્યક્રમમાં ભાગલાની ભયાનકતાની યાદોને તાજી કરી દેશવાસીઓને એક રહેવાની પ્રેરણા આપી છે. આ મામલે શું કહી રહ્યા છે સાંસદ પુરુષોત્તમ રૂપાલા, તે સાંભળી લો.
ભારતીય જનતા પાર્ટી દ્વારા કર્ણાવતી ખાતે વિભાજન વિભીષિકા દિવસ ચૌદ ઓગસ્ટ એને મનાવવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યુવાનોએ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધો. દરેક રાષ્ટ્રના જીવનમાં સુખદ અને દુઃખદ પ્રસંગો એક કાયમી રીતે અંકાયેલા હોય છે. આઝાદી એ આપણા રાષ્ટ્ર જીવનનો મહામૂલો અવસર છે. એની સાથે સાથે મા ભારતીના ટુકડા થવાની ઘટના એ અત્યંત કરુણ રીતે પણ આપણા રાષ્ટ્ર જીવન સાથે સંકળાયેલી. વિભાજન વખતની એ કરુણ પળોને નવી પેઢીએ ઇતિહાસના બોધ તરીકે જાણવી જોઈએ, એને યાદ રાખવી જોઈએ. શા માટે દેશનું વિભાજન થયું? માતૃભૂમિના એક ઇંચ જમીનને માટે આપણા બહાદુર જવાનો એ પ્રાણના બલિદાનો આપતા અચકાતા હોતા નથી, ત્યારે કેવા સંજોગોમાં આપણા ભારત માતાના ત્રણ ટુકડા થઈ જવાની જે ઘટના છે એ ઇતિહાસને ભાવિ પેઢી સારી રીતે સમજે, વાગોળે અને એ વખતે ઇતિહાસમાંથી કંઈ ભૂલચૂક થઈ હોય તો એને સુધારવા માટે કટિબદ્ધ થવાનો સંકલ્પ નવી પેઢીના મનમાં આવે એવા શુભ આશય સાથે વિભાજન વિભીષિકા મનાવવા માટેનો આ પ્રયાસ પાર્ટી દ્વારા થયો છે.
કર્ણાવતી મહાનગરના પ્રમુખ અને યુવા મોરચાએ ખૂબ સારી રીતે આ કાર્યક્રમને મનાવ્યો.
આપણે સાંભળ્યા હતા લોકસભાના સાંસદ પરસોત્તમ રૂપાલા, તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે ને આજે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ લોકસભાના સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ પાર્ટીશન હોરર મેમોરિયલ ડે નિમિત્તે જે કાર્યક્રમ યોજ્યો હતો તેને લઈને તેમણે વાત કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.